વડોદરા જિલ્લામાં સાવલી તાલુકા સંચાલિત જી.આર. ભગત હાઇસ્કૂલ, ભાદરવામાં આજે ગણેશ મહોત્સવના અવસર પર વિશેષ ધાર્મિક કાર્યક્રમ યોજાયા. સરસ્વતી માતાની વંદના અને દેવાધિદેવ મહાદેવની પૂજા અર્ચના સાથે યજ્ઞ અને સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું. શાળાના નિષ્ઠાવાન ક્લાર્ક શ્રી દેવેન્દ્રભાઈ ઠક્કર વય નિવૃત્તિ તરફ વળી રહ્યા છે અને આ પ્રસંગે તેમના પાંત્રીસ વર્ષના નિરંતર સેવા કાર્ય અને યોગદાન માટે તેઓ દ્વારા ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યા. આ કાર્યક્રમમાં કેજીથી ધોરણ બાર સુધીના તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક યજ્ઞ તથા અને પ્રસાદમાં ભાગ લીધો. પૂર્વ શિક્ષક, વય નિવૃત્ત શિક્ષકો અને પૂર્વ આચાર્યશ્રી પણ શાળામાં આમંત્રણને માન આપી હાજર રહ્યા. આ ઉત્સવને ધન્ય બનાવ્યો. શાળાના આગેવાનશ્રીઓ, ગામના આગેવાન, ભૂતપૂર્વ વિદ્યાર્થી અને શાળા પરિવારના સભ્યોએ પણ ખાસ હાજરી આપી. આ અવસર પર પંચદેવ યજ્ઞ સાથે વિશિષ્ટ પ્રકૃતિ પૂજન વિધિ યોજવામાં આવી, જેમાં દરેક વૃક્ષ પાસે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. કાર્યક્રમનો ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં પ્રકૃતિ મહત્વ સમજાવવાનો હતો, જેમાં તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
મહોત્સવ કરી રહ્યું છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આ વખતે વડોદરા શહેરના વિવિધ એસોસિએશન, જેવા કે Medical Student Network, Junior Doctor Association, સાથે સાથે સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, યુગ શક્તિ પરિવાર અને Physiotherapy Association, Ayurvedic Association, Homeopathic Association અને ડેન્ટલ એસોસિએશન, આ બધા જ એસોસિએશનને સાથે રાખી અને ભવ્ય ગરબાની ઉજવણી કરી.
સંગીતકાર પણ.
આ અમારી સાથે જ ઊભા છે નિલેશભાઈ પરમાર, જેમને વડોદરા શહેરે વેલ્વેટ વોઇસ ઓફ વડોદરા એવું બિરુદ આપેલું છે. આ વખત બે હજાર ત્રેવીસમાં પણ નિલેશભાઈ અમારી સાથે હતા, બે હજાર ચોવીસમાં પણ એ અમારી સાથે રહેશે અને આગામી સમયમાં પણ એ અમારી સાથે જ રહેશે. ગ્રાઉન્ડની કેપેસિટી અત્યારે દસ હજાર ખેલૈયા એક સાથે ગરબા કરી શકે અને પાંચ હજાર લોકો બેસી શકે એવી વ્યવસ્થા કરી છે.
નવરાત્રિનું આયોજન કરી રહ્યા છે, કયા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે?
જ્યાં યુગ નવલી નવરાત્રિ મહોત્સવ જે આયોજન કરી રહ્યા છે એનું બેઝિક મેઇન ઉદ્દેશ્ય અમારો દિવ્યાંગ બાળકોને જે અમે દત્તક લીધેલા છે એ બાળકોને શિક્ષિત શિક્ષિત સામાજિક સ્ટેબિલિટી આપવા માટે, એ લોકોને મેડિકેશન્સ આપવા માટે અમે આ ગરબાનું આયોજન કરેલું છે. આ ગરબામાં દરેક જગ્યાએ એટલે કે ફૂડ ફેસ્ટિવલનું પણ એક આયોજન કરેલું છે. ખેલૈયાઓ માટેની અલગ જગ્યાઓની વ્યવસ્થા પણ કરેલી છે. અમે સેફ્ટી અને સિક્યુરિટી માટે બાઉન્સર્સ છે, અમે ફાયરની એનઓસી છે, અમે ગરબાના ગ્રાઉન્ડની એનએની પણ પરમિશન છે, એ બધું
પોલીસ પરમિશન પણ.
પોલીસ પરમિશન પણ લીધેલી.
ઓકે.
બે હજાર ત્રેવીસમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશને અ, નવલી નવરાત્રિ મહોત્સવનું આયોજન સ્ટાર્ટ કરેલું. આ બે હજાર ચોવીસમાં ફરીથી નવલી નવરાત્રિ મહોત્સવ કરી રહ્યું છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આ વખતે વડોદરા શહેરના વિવિધ એસોસિએશન, જેમાં કે Medical Student Network, Junior Doctor Association, સાથે સાથે સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, યુગશક્તિ પરિવાર અને Physiotherapy Association, Ayurvedic Association, Homeopathic Association અને ડેન્ટલ એસોસિએશન, આ બધા જ એસોસિએશનના સાથે રાખી અને ભવ્ય ગરબાની ઉજવણી કરી રહ્યું છે.
એમાં સંગીતકાર કોણ?
અ, મારી સાથે જ ઊભા છે નિલેશભાઈ પરમાર, જેમને વડોદરા શહેરે વેલ્વેટ વોઇસ ઓફ વડોદરા એવું બિરુદ આપેલું છે. અ, આ વખત બે હજાર ત્રેવીસમાં પણ નિલેશભાઈ અમારી સાથે હતા, બે હજાર ચોવીસમાં પણ એ અમારી સાથે રહેશે અને આગ- આગામી સમયમાં પણ એ અમારી સાથે જ રહેશે.
ગ્રાઉન્ડની ક્ષમતા કેટલી રહેશે?
ગ્રાઉન્ડની કેપેસિટી અત્યારે દસ હજાર ખેલૈયા એક સાથે ગરબા કરી શકે અને પાંચ હજાર લોકો બેસી શકે એવી વ્યવસ્થા કરેલી છે.
પાર્કિંગની વ્યવસ્થા?
નવરાત્રિનું આયોજન કરી રહ્યા છે, કયા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે?
જ્યાં અ, યુગ શ- અ, નવલી નવરાત્રિ મહોત્સવ જે આયોજન કરી રહ્યા છે, એનું બેઝિક મેઇન ઉદ્દેશ્ય અમારો દિવ્યાંગ બાળકોને જે અમે દત્તક લીધેલા છે એ બાળકોને અ, શિક્ષિત શિક્ષિત સામાજિક સ્ટેબિલિટી આપવા માટે, એ લોકોને મેડિકેશન્સ આપવા માટે અમે આ ગરબાનું આયોજન કરેલું છે. આ ગરબામાં દરેક જગ્યાએ, એટલે કે ફૂડ ફેસ્ટિવલનું પણ એક આયોજન કરેલું છે. અ, ખેલૈયાઓ માટેની અલગ જગ્યાની વ્યવસ્થા પણ કરેલી છે. અમે સેફ્ટી અને સિક્યુરિટી માટે બાઉન્સર્સ છે, અમે ફાયરની એનઓસી છે, અમે ગરબાના ગ્રાઉન્ડની એનએની પણ પરમિશન છે, એ બધું જ લીધેલું છે.
જીઆર ભગત હાઈસ્કૂલમાં શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદરવા સંચાલિત જીઆર ભગત હાઈસ્કૂલમાં અમારા ક્લાર્ક એવા દેવેન્દ્રભાઈ ઠક્કર એકત્રીસ દસ બે હજાર ચોવીસના રોજ રિટાયર થવા જઈ રહ્યા છે, ત્યારે ગણેશ મહોત્સવ હોવાથી આજ રોજ ગણેશજીની પૂજા આરાધના કરવામાં આવી, મા સરસ્વતીની પૂજા કરવામાં આવી, દેવાદિદેવ મહાદેવની પૂજા અને અર્ચન કરવામાં આવ્યું. તે નિમિત્તે યજ્ઞ કર્યો. ત્યારબાદ સત્યનારાયણ દેવ ભગવાનની કથા પણ આજ રોજ કરવામાં આવી અને નાની જીઆર ભગત હાઇસ્કૂલ, મોટી જીઆર ભગત હાઈસ્કૂલના તમામ બાળકો, જે સાડી સાતસોની સંખ્યા છે, એ તમામ બાળકોને બટુક ભોજન રૂપે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. ત્યારબાદ જે જીઆર ભગત હાઈસ્કૂલમાંથી શિક્ષકો હતા, જે સિત્તેરની સાલમાં હતા, એંસીની સાલમાં હતા, નેવુંના દાયકામાં હતા, એવા શિક્ષકશ્રીઓ જે અહીંયાથી ભાદરવાથી જ રિટાયર થઈને ગયેલા એવા શિક્ષકશ્રીઓને પણ બોલાવવામાં આ તબક્કે બોલાવીને યાદ કરીને તેઓને પણ આજના તબક્કે હાજર રાખ્યા. તેમાં ભૂતપૂર્વ પ્રિન્સિપાલશ્રીઓ પણ હતા ને તેઓ એકબીજાને મળીને આજે ખૂબ ખૂબ આનંદ અને ઉત્સાહથી આજરોજ જે યજ્ઞ કરવામાં આવે, યજ્ઞનો ઉત્સવ ધામધૂમથી કરવામાં આવ્યો. સત્યનારાયણ દેવની ભગવાનની કથા ધામધૂમથી કરવામાં આવી અને અમે શાળા પરિવાર અને શાળા મંડળ વતી જેઓ દેવેન્દ્રભાઈ ઠક્કર એકત્રીસ દસ બે હજાર ચોવીસના રોજ રિટાયર થવા જઈ રહ્યા છે, ત્યારે તેઓને આગામી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. એમની તંદુરસ્તી ખૂબ સારી રહે, લાંબુ આયુષ્ય રહે એવી અમે દેવાધિદેવ મહાદેવ ગણપતિ દાદાને પ્રાર્થના કરીએ છીએ આજના તબક્કે. અને જે આજનું બધું ભોજનનું આયોજન કરવામાં, બાળકોને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી અને યજ્ઞ કરવામાં આવી તે બદલ અમુક કારોબારીના સભ્યોશ્રીઓ, પ્રમુખશ્રી તથા શાળા પરિવાર દેવેન્દ્રભાઈ ઠક્કરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, એમનો ધન્યવાદ કરીએ છીએ કે તેઓએ ભાદરવામાં અવિરત સેવા જે ચાલીસ વર્ષ આપી તેઓનો પણ દિલના અંતરપૂર્વક અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આપનું નામ?
મહેન્દ્રસિંહ રણા, શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદરવાના સેક્રેટરી.